નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ રાપરમાં ચૂંટણી આક્ષેપ પ્રતિ આક્ષેપ સાથે ચૂંટણી પંચની કામગીરી પર ઉઠ્યા સવાલ. રાપર શહેરની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એક નહીં પરંતુ અનેક મતદાન મથકમાં બૂથ એજન્ટો તેમજ મતદાન મથકના અધિકારીઓ મતદાન મથકમાં મોબાઈલ સાથે જોવા મળી રહ્યા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ અલગ અલગ બૂથો પર ટોટલ 24 મોબાઈલ ફોન જોવા મળી રહ્યા છે, જ્યારે આમ વ્યક્તિ માટે તે ખૂબ મુશ્કેલ છે. કાયદો બધાની માટે એક સરખો હોય છે, તો પછી આ બધું કેમ? આ બધું જોતા ચૂંટણી પંચની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. રાપર શહેરમાં તારીખ 16 ફેબ્રુઆરીના રોજ યોજાયેલ આ ચૂંટણીમાં સવારથી સાંજ સુધી ચૂંટણીનું વાતાવરણ આક્ષેપ પ્રતિ આક્ષેપ જેવું જોવા મળ્યું હતું. સદનસીબે આ ચૂંટણી કોઈ હાથાપાઈ વિના સાંજે 6 વાગ્યે પૂર્ણ જાહેર થઈ હતી. તેમજ આથમણા નાકા પાસે શ્રી રાપર તાલુકા પ્રાથમિક કુમાર શાળા ગ્રુપ નંબર 1માં એસપી, ડીવાયએસપી સહિતનો ઉચ્ચ પોલીસ સ્ટાફ જોવા મળ્યો હતો. આ ચૂંટણીમાં ઘણા અપંગ અને વિકલાંગ લોકો પ્રત્યે પોલીસે પોતાની માનવતા મહેકાવી અપંગ અને વિકલાંગ લોકોને મતદાન મથક સુધી પહોંચાડવા મદદ કરી હતી. રાપર શહેરના ટોટલ 7 વોર્ડનું 62.52% મતદાન નોંધાયું હતું, જ્યારે સૌથી વધારે મતદાન વોર્ડ નંબર 1માં 72.99% અને સૌથી ઓછું મતદાન વોર્ડ નંબર 4માં 46.96% નોંધાયું હતું. ચૂંટણીના આ ગરમાવા બાદ આવતીકાલે ચૂંટણીનું પરિણામ આવશે ત્યારે જોવાનું એ રહ્યું કે જનતા વિજયનો કળશ કોની પર ઢોળે છે. હાલ રાપરમાં જાતિવાદી મતદાનને કારણે 18 બીજેપી અને 10 કોંગ્રેસ જેવું વાતાવરણ દેખાઈ રહ્યું છે.
નયન ગોકલદાસ સુરૈયા.
સાહેબ, આપ અપંગ હોવા છતાં પણ વોટિંગ કરવા માટે આવો છો, તો આપણા તાલુકામાં જે છે વોટિંગ બહુ ઓછા પ્રમાણમાં થાય છે, તો આપ રાપર તાલુકાની જનતાને કાંઈ કહેવા માંગો છો?
આ લોકશાહીના પવિત્ર પર્વ નિમિત્તે ખરેખર આપણી બધાની ફરજ છે અને એ ફરજ નિભાવવી જોઈએ, જેથી રાષ્ટ્રનું સુકાન યોગ્ય વ્યક્તિઓને સોંપી શકાય.
Thank you.
હું વોર્ડ નંબર 4માં અમારા ઉમેદવારના એજન્ટને બહાર કાઢવાની કોશિશ કરતા હતા, એટલે મેં બહાર કાઢવાની ના પાડી કે ભાઈ, મારો ઉમેદવારનો એજન્ટ કોઈ બહાર ન જાય. તો ધારાસભ્યના પુત્ર એમણે ડાયરેક્ટ ગાળી ગલોચ કરી, એના સાથે 20-25 ગુંડાઓને સાથે રાખી અને ધમકી આપવાની કોશિશ કરી છે.
આ ભચુભાઈની બોખલાહટ છે. એમને ખબર પડી ગઈ છે કે ચૂંટણી હારી રહ્યા છે, એટલે સવારથી કાંઈ ને કાંઈ એવો પ્રયાસ કરી રહ્યા છે કે કોઈ ઉશ્કેરાય અને કાંઈ એવું પગલું ભરે જેના લીધે રાપરનો માહોલ બગડે, અને એની વાતને કોઈ સિરિયસ નથી લેતું.
લાઈટ નથી થતી એટલે.
ચારેમાં દબાવવાનું હોય તો એમાં એકમાં જ દબાવાઈ ગયું એટલે કે થઈ યાદ ના આવે કે ત્રણેયમાં દબાવીને પછી.
લાઈટ તો થવી જોઈએ ને સામે. જોઈ લે, ટોટલ જોઈ લે.
હા, ચેક કરી લે.
ચેક કરી લો.
ભૂલ એટલી જ ભૂલ થઈ ગઈ કે એક દબાવીને પાછું બીજું દબાવવાનું અને ચારે ચાર દબાવવા પડે ને, આપણે ચાર નંબર દેવાનું હોય.
ટોટલ કેટલા છે?
શું નામ સાહેબ આપનું? શું નામ સાહેબ આપનું?
કિરણ.
શું પ્રોબ્લેમ આવે છે અહીંયા કને?
અંદર મત દબાવો છો, સામે લાઇટ તો થવી જોઈએ ને.
ઓકે.
એ લાઇટ નથી થતી.
લાઇટ નથી થતી.
કેટલા થયા?
ફરીથી જાઉં.
કેટલા થયા ટોટલ?
188.
188 થઈ ગયા.
થઈ ગયા.
થઈ ગયા? થઈ ગયું, થઈ ગયું તમારું. થઈ ગયું, થઈ ગયું. ના ના.
185, 86, 87, 88.
લાઇટ તો થવી જોઈએ ને, તો એમને કેમ મત થઈ જાય? લાઇટ સામે થતી નથી. તમે જોઈ આવો.
એક કામ કરો સાહેબ, તમે આ બેન બતાવે ને બાજુ જોઈ લો.
ખાલી જોઈ લો.
આ મિસ્ટેક થતી નથી. અધિકારી તમે બાજુ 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 જોઈ લો.
એમને મેં મારે એકમાં જ છે, તો ચારમાં કરવું હોય તો હવે શું કરવાનું?
કશું ના થાય.
હવે ના થાય?
ના થાય.
તો પછી
બેન, તમે જાઓ.
તમે જઈ આવો.
ઉભા રહેજો, એટલે તમે ચેક કરો.
82. વિજયાબેન સોની.
હા, તો 82 નંબર, 82.
82.
બે પછી થાય.
સોની.